junagadh એ ડિવિઝનના ખૂનના ગુનામાં છેલ્લા 10 વર્ષથી પેરોલ જમ્પ કરેલી આરોપીને અમદાવાદથી પકડી પાડતી junagadh એસઓજી પોલીસ. જુનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, junagadh. junagadh જેલમાં સજા ભોગવતા આરોપીએ 2003માં જેલની અંદર જ સજા ભોગવતા અન્ય આરોપી સાથે ઝઘડો કરી તેનું મર્ડર કરતા અમદાવાદની સાબરમતી જેલમાં ધકેલવામાં આવેલો હતો. સજા દરમિયાન મળેલ પેરોલમાં મધ્યપ્રદેશનો રહેવાસી આરોપી સુરેશ ઉર્ફ કાલિયો સાઓ બુદ્ધિલાલ છેલ્લા 10 વર્ષથી પેરોલ જમ્પ કરી રિયાઝ નામે અમદાવાદ શહેરના નારોલ વિસ્તારમાં રહેતો હતો, જેની હકીકત પોલીસને મળતા junagadh એસઓજી તેમજ નારોલ પોલીસે દબોચી લઈ આરોપીને અમદાવાદ સાબરમતી જેલને સોંપી આપેલ.